Good morning friends, હું doctor Dhaval Sakariya, MD pathologist, Crystal Pathology Lab. આજે આપણે વાત કરીશું સી પેપ્ટાઇડ બ્લડ રિપોર્ટ વિશે. ઇન્સ્યુલિન અને સી પેપ્ટાઇડ બંને એક સમાન પ્રમાણમાં એક સાથે સ્વાદુપિંડના બીટા કોષોમાંથી ઉત્પન્ન થાય છે. સી પેપ્ટાઇડનું લેવલ ટાઈપ 1 અને ટાઈપ 2 ડાયાબિટીસને અલગ કરવા માટે યુઝ થાય છે. આ ઉપરાંત ટાઈપ 2 ડાયાબિટીસના ફોલોઅપ માટે યુઝ થાય છે. ટાઈપ 1 ડાયાબિટીસ જન્મજાતથી થતો રોગ છે, જેમાં શરીરમાં શરૂઆતથી જ ઓટો એન્ટીબોડી બનવા લાગે છે, જે સ્વાદુપિંડના બીટા કોષોનો નાશ કરે છે. પરિણામે નાની ઉંમરથી જ, 8-10 વર્ષની ઉંમરથી જ બાળકને ઇન્સ્યુલિન ઇન્જેક્શન બહારથી લેવા પડે છે. ટાઈપ 1 ડાયાબિટીસમાં સી પેપ્ટાઇડનું લેવલ અત્યંત ઓછું, 0.5 કરતાં પણ ઓછું હોય છે. ટાઈપ 2 ડાયાબિટીસ અનકંટ્રોલ વેઇટ અને અનકંટ્રોલ ડાયટના લીધે થતો રોગ છે, જેમાં શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ નોર્મલ હોવા છતાં લીવર અને શરીરના વિવિધ અંગો પર ફેટ જમા થઈ ગઈ હોવાથી ઇન્સ્યુલિન કામ કરી શકતું નથી. પરિણામે બ્લડમાં સુગરનું લેવલ વધતું જાય છે અને આ સુગરને કંટ્રોલ કરવા માટે સ્વાદુપિંડના બીટા કોષો વધારે ઇન્સ્યુલિન અને સી પેપ્ટાઇડ રિલીઝ કરે છે અને લાંબા ગાળે સ્વાદુપિંડના બીટા કોષો નાશ પામે છે. માટે ટાઈપ 2 ડાયાબિટીસમાં શરૂઆતમાં સી પેપ્ટાઇડનું લેવલ નોર્મલથી હાઈ, એટલે કે 0.6થી 6.5 સુધીનું હોય છે. ઇન્સ્યુલિનની લાઈફ 3 મિનિટ હોય છે. સી પેપ્ટાઇડની લાઈફ 30 મિનિટની હોય છે. ઇન્જેક્ટેબલ ઇન્સ્યુલિનમાં સી પેપ્ટાઇડ હોતું નથી. માટે ટાઈપ 2 ડાયાબિટીસ પેશન્ટ કે જે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન પર હોય છે, તેમાં સી પેપ્ટાઇડ રિપોર્ટ કરવાનું જરૂરી બની જાય છે. જો આ સી પેપ્ટાઇડનું લેવલ નોર્મલ કે હાઈ હોય તો તે બતાવે છે કે સ્વાદુપિંડના બીટા કોષો હજી વર્ક કરે છે. માટે સ્ટ્રિક્ટ ડાયટ કંટ્રોલ અને એક્સરસાઇઝ કરીને ડાયાબિટીસને કંટ્રોલમાં કરી શકાય છે. Thank you, doctor Dhaval Sakariya.